અરવલ્લી જિલ્લાના સમૃદ્ધિ યાત્રાધામ શામળાજીમાં શામળિયા મહોત્સવ ઉજવાયો. ભિલોડા તાલુકાના અરવલ્લી ગિરિમાળામાં આવેલ શામળાજી મંદિર પરિસરમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આજુબાજુથી લોકોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમમાં ભાગ લીધો. અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં શામળિયા મહોત્સવ યોજાયો. ભિલોડા તાલુકાના અરવલ્લી ગિરિમાળામાં આવેલ શામળાજી મંદિર પરિસરમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આજુબાજુથી લોકોએ ઉપસ્થિત રહીને કાર્યક્રમમાં ભાગ લીધો. મંત્રી શ્રી ભીખુસિંહ પરમારે પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે શામળાજી મંદિરમાં દેશ વિદેશના પર્યટકો અહીં આવે તે માટે જરૂરી વિકાસ કરી શામળાજીમાં આવેલા મેશ્વો ડેમમાં બોટિંગ ચાલુ થાય તે દિશામાં પ્રયાસ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ગુજરાતી લાયક કલાકાર ગીતાબેન રબારીએ પણ પોતાના કોયલ કંઠી રૂપ અવાજથી કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ લોકોના મન મોહી લીધા. આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં મંત્રી શ્રી ભીખુસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર પ્રસ્તિક પરીખ, ધારાસભ્ય પીસી બરંડા, સાંસદ શોભનાબેન બારૈયા, રમીલાબેન બારા તથા જિલ્લા વહીવટી તંત્ર ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો.
યુવાનો, માતાઓ, વડીલો અને સૌ મંચસ્થ મહાનુભાવો, સાથે સાથે સૌ શામળિયા ભગવાનના ભક્તો, યુવાનો અને જે સાંસ્કૃતિક કાર્યક્રમ અને આજે શામળિયા ભગવાનના સાનિધ્યમાં અહીંયા મંદિર આગળ ઊભા રહેવું અને એ પણ બે શબ્દો કહેવા એ પણ એક સૌભાગ્યની વાત છે. અહીંયા ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે અને આપ સૌ જ્યારે ઉપસ્થિત છો, બેને કીધું કે બે શબ્દો કહો. સૌની પહેલાં તો શુભેચ્છાઓ પાઠવું છું. ભગવાન શામળિયાની આપ સૌ પર કૃપા રહે. સૌ સાબરકાંઠા અરવલ્લીની જનતા ઉપર ભગવાન શામળિયાની દ્વારકાધીશની કૃપા રહે. સૌ સુખી સંપન્ન થાવ. અને શામળિયા ભગવાનનું મંદિર છે અને મને જ્યારે હું પ્રાઇમરી ટીચર તરીકે નોકરી કરતી હતી ત્યારે અમારે ત્યાં આવી રીતે સાંસ્કૃતિક કાર્યક્રમો કરવાના થયા હતા. અને ખેડબ્રહ્માથી જ્યારે મારી બાલિશના એપોઇન્ટ થઈ ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ મારા માટે એ શાળામાં પહેલો હતો.
પંદરસો વર્ષનું જૂનું પુરાણું મંદિર છે અને છેલ્લા દસેક વર્ષથી આ મહોત્સવનો કાર્યક્રમ આપણને અહીંયા થાય છે. ત્યારે આ વિસ્તારની અંદર વાત કરી દઉં, ભિલોડા જ્યારથી છેલ્લા બે વર્ષથી પ્રગતિના પંથે રહી જઈ રહ્યું છે. એમાં ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રી અને દરેક ખાતાના મંત્રીશ્રીઓ અને વહીવટી તંત્ર ખભે ખભા મિલાવીને આ શામળાજી, ભિલોડા તાલુકા અને મારો મત વિસ્તાર અને આખા જિલ્લાને પ્રગતિના પંથે જઈ રહ્યા છે, વિકાસના પંથે જઈ રહ્યા છે. હમણાં જ મંદિરની અંદર પણ સરકારશ્રીએ લગભગ વીસથી પચીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ આવી આપી છે. આજે જો માનનીય મુખ્યમંત્રી સાહેબને મળીને આવ્યો છું ત્યારે ભિલોડા નગરપાલિકા બને એ માટેની મેં ભલામણ કરી છે અને ભિલોડાની શહેરની વચ્ચે જે રોડ છે એને વિકાસ પથ બને એના માટે પણ મેં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. અને આ શામળાજી આટલું મોટું મંદિર છે, શામળાજી વિસ્તાર આખો જે વિસ્તાર છે એમાં અનેક પ્રકારના આપણી પાસે દેખાય છે કે વિકલ્પો છે. ત્યારે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે જઈ અને શામળાજી તાલુકો બને એ માટેની દરખાસ્ત પણ કરી છે. અને આ બે હજાર સોળ બે હજાર સોળથી તાલુકાની માગણી છે. હું માનું છું ત્યાં સુધી આ વર્ષની અંદર આ એક તાલુકો બને અને વિકાસના પંથે જાય અને તાલુકો બનવાથી આખા દેશના અહીંયા નાગરિકો આવે અને સુવિધા મળે એ માટેના અમે પ્રયત્નો કરવા જઈ રહ્યા છીએ.
Bureau report, Janadesh news, Aravalli.